Visavadar આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ગઈકાલે ફરી એક વખત મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા, પરંતુ ક્યાંક જે વિષયને લઈને મળવા પહોંચ્યા હતા એ જ મુદ્દાને લઈને હવે વધુ એક પાટીદાર સમાજના નેતા મેદાને આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં આવ્યો છે કે નાની ઉંમરની દીકરીઓને જે ભગાડી જાય છે તેમના સામે હવે કોઈક કાર્યવાહી કરવામાં આવે. ગઈકાલે આપણે જોયું હતું કે ગોપાલ ઇટાલિયા આ વિષયને લઈને મેદાને આવ્યા હતા અને ખાસ કરીને સીધી રજૂઆત મુખ્યમંત્રી સુધી કરવામાં આવી હતી અને હવે અંતે જે પાટીદાર સમાજના નેતા Varun Patel છે એ પણ મેદાને આવ્યા છે. તેમણે પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું છે, પાટીદાર આંદોલનકારીઓને ગાંધીનગર ખાતે થયેલી ચિંતન શિબિરમાં આજથી મહિનાઓ અગાઉ પત્રકાર પરિષદના માધ્યમથી જાણ કરવામાં આવી હતી કે ભાગેડુ લગ્ન પ્રથા એ ગુજરાતના તમામ સમાજને મૂંઝવતો ખૂબ જ મોટો પ્રશ્ન છે. સીએમઓ ગુજરાત એટલે અહીં ક્યાંક ભૂપેન્દ્ર પટેલને મેન્શન કરવામાં આવ્યા છે અને હર્ષ સંઘવીની વાત કરવામાં આવી છે. ખાસ કરીને જો જે મુદ્દો છે તેના વિશેની વાત કરવામાં આવે તો અહીં એક અખબારનો અહેવાલ મૂકવામાં આવ્યો છે અને અહીં પણ લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં નાની વયની દીકરીઓને ભગાડી જવાનું ષડયંત્ર, વધુ એક કૌભાંડ, પંચમહાલ જિલ્લામાં ગામની વસ્તી કરતા લગ્નની નોંધણી વધુ. ગુજરાતમાં નાની વયની દીકરીઓને ભગાડી જવાનું સુવ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું છે. અઢાર વર્ષની ઉંમર થઈ હોય તેવી દીકરીઓને ભગાડી જવાની ઘટનામાં ચિંતાજનક હદે વધારો થયો છે. આવા ગંભીર મુદ્દાને લઈને આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી કે ગુજરાતમાં લગ્નના નોંધણીનું કૌભાંડ ચાલી રહ્યું છે. પંચમહાલ જિલ્લામાં એક ગામમાં ગામની વસ્તી કરતા લગ્નની વસ્તી જે નોંધણી છે તે વધુ છે અને આ કેવી રીતે શક્ય બને એ વાતની અહીં ક્યાંક સૌથી વધારે વિગતો આપવામાં આવી છે. ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે, તલાટી શંકાના ઘેરામાં પૈસા આપો ને લગ્ન નોંધણી કરાવો. એક તલાટી કમ મંત્રીએ અઢારસોથી વધુ લગ્નની નોંધણી કરી છે અને આ ષડયંત્ર ચાલી રહ્યું છે. એ જ વાતને લઈને હવે ક્યાંક ગોપાલ ઇટાલિયા ગઈકાલે મેદાને આવ્યા હતા અને ખાસ કરીને હવે Varun Patel કે જે પાટીદાર નેતા છે તેમના દ્વારા પણ અખબારનો એક અહેવાલ મૂકવામાં આવ્યો છે અને ખાસ કરીને જે સમગ્ર કૌભાંડ ચાલી રહ્યું છે એ કૌભાંડને લઈને સીધા જ સવાલો છે તે પૂછવામાં આવ્યા છે કે આવું કેવી રીતે શક્ય બની શકે. ગઈકાલે જે સમયે ગોપાલ ઇટાલિયા આ મુદ્દાને લઈને મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા એ સમયે ગોપાલ ઇટાલિયાએ વધુમાં શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
ગુજરાતભરના તમામ લોકોના જીવન સાથે જોડાયેલ અત્યંત ગંભીર, અત્યંત સંવેદનશીલ, અત્યંત મહત્વના મુદ્દો લઈ મુખ્યમંત્રીશ્રીને મળવા આવ્યો છું. છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતમાં નાની ઉંમરની દીકરીઓને ભગાડી જવાના કે ભાગી જવાના બનાવો ખૂબ વધી રહ્યા છે. ગુજરાતની દરેક જ્ઞાતિ છોકરીઓને ભગાડી જવાની ઘટનાથી ચિંતિત છે.
દરેક મા બાપને, દરેક વાલીને, દરેક જ્ઞાતિને પોતાની જ્ઞાતિની દીકરીઓની ચિંતા વધી રહી છે. નાની નાની ઉંમરની છોકરીઓને અમુક છોકરાઓ ભગાડી જાય છે અને પાછળથી ઘણા બધા પ્રશ્નો બને છે. આજે હું આ અતિ સંવેદનશીલ મુદ્દા ઉપર બહુ મહત્વના બે સૂચન લઈ અને મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવ્યો છું. આપણે ત્યાં સમાજમાં એવું જોવામાં આવ્યું છે કે હવે સમાજ શિક્ષણના કારણે, ટેકનોલોજીના કારણે, આધુનિકતાના કારણે સમાજ થોડોક ઉપર આવ્યો છે. જૂના જમાનામાં સોળ વર્ષે, સત્તર વર્ષે, અઢાર વર્ષે દીકરીના લગ્ન થઈ જતા હતા. આજકાલ ગુજરાતમાં કેટલાક અપવાદને બાદ કરો તો સ્વાભાવિક રીતે દીકરીનો પરિવાર, દીકરીના મા બાપ એકવીસ વર્ષ આસપાસ જ દીકરીના લગ્ન કરે છે. કોઈ અઢાર વર્ષની છોકરીના લગભગ અપવાદ બાદ કરતા લગ્ન થતા જ નથી, ઓગણીસ વર્ષે નથી થતા. દરેક જગ્યાએ સમાજ પોતે આગળ નીકળી ગયો છે, પણ કાયદો પાછળ રહી ગયો છે. કાયદાનું અસ્તિત્વ જ સમાજ માટે છે. સમાજમાં જે પ્રશ્નો છે એનું સોલ્યુશન એટલે કાયદો, પણ કાયદો પાછળ રહી ગયો છે, કાયદો એક્સપાયર્ડ, આઉટડેટેડ છે, સમાજ આગળ વધી ગયો છે. સમાજ આજે છોકરીના લગ્ન એકવીસ વર્ષ પછી કરે છે, કાયદો અઢાર વર્ષની મંજૂરી આપે છે. એના કારણે અઢાર વર્ષની દીકરીઓની હારે ખૂબ બધી દુર્ઘટનાઓ આખા ગુજરાતમાં બને છે. ભૂતકાળના આંકડા ધ્યાને લઈએ તો અઢાર વર્ષને એક દિવસ, અઢાર વર્ષને બે દિવસ, અઢાર વર્ષને એક મહિનો, અઢાર વર્ષને બે મહિનાની ઉંમરની દીકરીઓને ભગાડી જવાની ઘટનાઓ આખા ગુજરાતમાં ખૂબ બને છે. અને પછી દીકરીના મા બાપના હાથ બંધાઈ જાય છે, લાચાર થઈ જાય છે કાયદા પાસે, કેમ કે કાયદો એવું કહે છે કે અઢાર વર્ષ છે તો લગ્ન કરી શકશે. આજે હું મુખ્યમંત્રી શ્રી સમક્ષ બે માંગણી લઈને આવ્યો છું, જેમાં એક માંગણી છે દીકરીઓના લગ્ન કરવાની ઉંમરમાં વધારો કરવાની.
એટલે ચાલ થોડું
સમાજ પોતે જ આજે એકવીસ વર્ષે દીકરીના લગ્ન કરે છે, બાવીસ વર્ષે કરે છે, ત્રેવીસ વર્ષે કરે છે, તો કાયદાની મર્યાદા પર સુધારો કરવામાં આવે.
બારોટ ચાલજે.
શું કામ? આજકાલ કોલેજમાં ભણતી હોય કે બારમા ધોરણમાં અભ્યાસ કરતી દીકરીઓને લલસાવી, ફોસલાવી, ભોળવી, એની બૌદ્ધિક રીતે અપરિપક્વ ઉંમરનો નાજાયજ ફાયદો ઉઠાવી ભગાડી જવાની ઘટનાઓ સમાજને ખૂબ ચિંતા આપી રહી છે.
અક્ષર ચાલજે.
ગુજરાતમાં એક બીજું પણ બહુ મોટું કૌભાંડ હાલે છે, લગ્ન નોંધણી કૌભાંડ.
કટિંગ ચાલ.
મારી પાસે કેટલાક આંકડા છે કે પંચમહાલ જિલ્લાના ભદ્રાલા ગામમાં ગામની કુલ સંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી થઈ. પાંચસો ને સાઠ લગ્નોની નોંધણી એક ગામમાં થઈ ગઈ. એક ગામમાં પાંચસો ને સાઠ લગ્ન ક્યારેય શક્ય જ નથી. પંચ અમરેલીના હામાપર ગામમાં તેરસો ને એકતાલીસ લગ્નની નોંધણી કરવામાં આવી તલાટી દ્વારા. અમરેલીના જામકામાં નવસો ચુમ્માલીસ લગ્નની નોંધણી થઈ. અમરેલીના મુંજિયાસર ગામમાં ત્રણસો ને એસી લગ્નની નોંધણી થઈ. અમરેલીના લુંઘિયા ગામમાં બસો અઠ્ઠાવન લગ્નોની નોંધણી થઈ. આણંદ તાલુકાના સાઠ ગામમાં ત્રણસો પાસઠ લગ્નોની નોંધણી થઈ. આણંદ તાલુકાના રેલ ગામમાં અગિયારસો ને ત્રાણું લગ્નોની નોંધણી થઈ. ગામની કુલ જનસંખ્યા કરતા ડબલ લગ્ન નોંધણી એક ગામમાં થઈ ગઈ. આણંદ તાલુકાના આણંદ જિલ્લાના વલ્લી ગામમાં એકસો તેર લગ્નની નોંધણી થઈ. આણંદ જિલ્લાના એક જ તલાટીએ અઢારસો ને સાઠ લગ્નોની નોંધણી કરી નાખી.
આ કૌભાંડ એવું બતાવે છે કે સાબરકાંઠાથી કોઈ અઢાર વર્ષની દીકરીને ભગાડીને લઈ જાય, એના લગ્નની નોંધણી કોઈ અમરેલીનો કોઈ તલાટી પૈસા લઈ અને કરી આપે છે. અમરેલીથી કોઈ અઢાર વર્ષની દીકરી ભાગી જાય કે ભગાડીને લઈ જાય, એની લગ્ન નોંધણી સાબરકાંઠાનો કોઈ તલાટી દસ હજાર રૂપિયા લઈને કરી આપે છે. આ બહુ મોટું કૌભાંડ છે કે એક જ મંત્રીએ, તલાટી મંત્રીએ અઢારસો લગ્નોની નોંધણી કરી નાખી. અનેક એવા ગામડાઓ છે ગુજરાતના જે ગામની કુલ જનસંખ્યા કરતા વધુ લગ્ન નોંધણી ગામમાં થઈ ગઈ. બહુ મોટા પાયે રેકેટ ચાલે છે, આપણી દીકરીઓને ફસાવવાનું, આપણી દીકરીઓને ભોળવવાનું અને દીકરીઓને આવી રીતે લગ્ન કરાવડાવી અને એનું જીવન બરબાદ કરવાનું એક ષડયંત્ર હાલે છે. આજે મારી બે માંગણી પૈકી દીકરીઓના સમર્થનમાં શું કામ માંગણી મૂકું છું? મોટાભાગના કિસ્સાઓમાં કોઈ પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસ વર્ષની દીકરીને ભગાડી જાય એવું નથી બનતું. અઢાર વર્ષને એક મહિનો, ઓગણીસ વર્ષ, સાડા અઢાર વર્ષ આવી ઉંમર હોય છે દીકરીઓની. હવે આપણે વિચારીએ કે અઢાર વર્ષ કે ઓગણીસ વર્ષની દીકરીને ભગાડીને લઈ જાય તો સૌથી મોટી સમસ્યા એ છે કે દીકરીનું ભણતર બગડે છે. અઢાર કે ઓગણીસ વર્ષની ઉંમરની દીકરી હંમેશા કોલેજમાં પહેલા વર્ષ, બીજા વર્ષ કે કોલેજ આસપાસની એની ઉંમર હોય. ચાલુ કોલેજે કે કોલેજ પૂરું કરીને દીકરીને ભગાડી જવામાં આવે, ભોળવીને, ફોસલાવીને, લલચાવીને, કોઈ પણ રીતે, તો સૌથી મોટી તકલીફ એ દીકરીનું ભણતર બગડે છે, એનું ભવિષ્યની એને નોકરી મળવાની હોય એ બધી તકલીફો વધે છે. તો દીકરીને ભગાડીને લઈ જાઓ અથવા દીકરી ભાગી જાય એ પ્રશ્ન માત્ર દીકરીના પિતાનો કે એની જ્ઞાતિનો નથી, સરકાર અને સમાજનો પ્રશ્ન છે કે જો દરેક દીકરીઓનું આવી રીતે લગ્ન થશે અને એનું શિક્ષણ બગડશે તો દીકરીનું ભવિષ્ય આંધળું બનશે. બીજો પ્રોબ્લેમ કે દીકરીને ભાગીને ભગાડીને લઈ જવામાં આવે અથવા દીકરી ભાગીને લગ્ન કરે ત્યારે એના મા બાપની સંપત્તિમાં વારસાનો પ્રશ્ન બહુ મોટા પાયે આવે છે. ઘણી વખત એવું બને છે કે જબરજસ્તીથી, દાદાગીરીથી, કાયદાની આટીઘૂટીનો ઉપયોગ કરીને મા બાપની સંપત્તિમાંથી હિસ્સો પડાવી લેવાની કોશિશ થતી હોય છે. ઘણી વખત છોકરાની સંપત્તિમાંથી પણ હિસ્સો પડાવી લેવાની કોશિશ થતી હોય છે. તો ભાગીને કે ભગાડીને જે લગ્ન થાય છે એમાં દીકરાના પરિવારની સંપત્તિ અને છોકરીના પરિવારની સંપત્તિના બહુ મોટા પ્રશ્નો ઊભા થાય છે. કોર્ટ કચેરીના ધક્કા મા બાપે ખાવા પડે છે અને હેરાન હેરાન થઈ જાય છે પરિવાર. ત્રીજો પ્રશ્ન કે દીકરા અને દીકરીની કોઈ કેટેગરી હોય છે, કોઈ ઈડબ્લ્યુએસ, કોઈ ઓબીસી, કોઈ એસસી, કોઈ એસટી, આવી કેટેગરી હોય છે. દીકરીની કેટેગરી અલગ હોય, છોકરાની કેટેગરી અલગ હોય. બે અલગ અલગ કેટેગરીના છોકરા છોકરી લગ્ન કરે એનાથી જે સંતાન જન્મે એની કેટેગરી કઈ? ઓબીસી પુરુષ હોય અને એસસી કોઈ સ્ત્રી હોય અથવા એસસી પુરુષ હોય અને ઓબીસી સ્ત્રી હોય, એનાથી જે બાળક જન્મે એ બાળકની કેટેગરી કઈ? એ બાળકની ઓબીસી હશે, એસસી હશે, એસટી હશે, કંઈ નક્કી થતું નથી. એવા સંતાન જ્યારે મોટા થાય ત્યારે એને સરકારી નોકરીમાં, શિક્ષણમાં અનેક જગ્યાએ તકલીફો પડતી હોય છે. આ સિવાય આ કાચી ઉંમરમાં, કાચી સમજણમાં, મુગ્ધતાના કારણે ભાગી જઈને કે ભગાડી જઈને જે પ્રેમ લગ્ન કર્યા હોય છે, સમય જતા જ્યારે વાસ્તવિકતાનો અહેસાસ થાય ત્યારે આ લગ્નો ભાંગી પડે છે અને કોર્ટોની અંદર છૂટાછેડાના હજારો પ્રશ્નો, નાની ઉંમરના છૂટાછેડાના પ્રશ્નો કોર્ટોની અંદર ખડકાઈ જાય છે. નાની નાની ઉંમરની દીકરીઓના છૂટાછેડાના પ્રશ્નો ખૂબ વધી રહ્યા છે, લીગલ કોમ્પ્લિકેશન્સ આવે છે, ખૂબ બધી તકલીફો પડે છે. આ સિવાય ઘણી વખત ચડામણીથી ઉશ્કેરણીના કારણે છોકરી દ્વારા પોતાના મા બાપ ઉપર ખોટા કેસ કરવામાં આવે છે અથવા તો ભરણ પોષણ અને શારીરિક માનસિક ત્રાસ અંગેની સાસરિયા પક્ષ ઉપર ફરિયાદ કરવામાં આવે છે. માત્ર બે છે. એક કે કાયદામાં છોકરીના લગ્ન કરવાની ઉંમર જે છે એ અઢાર વર્ષ છે. વાસ્તવિક રીતે આજનો સમાજ અઢાર વર્ષની દીકરીના લગ્ન કરતો નથી. અપવાદરૂપ કોઈ રૂઢિચુસ્તતાના કારણે, કોઈ જ્ઞાતિ પરંપરાના કારણે થતા હોય, પણ મોટા સ્કેલ ઉપર, લાર્જ સ્કેલ ઉપર ક્યાંય દીકરીના અઢાર વર્ષે લગ્ન થતા નથી, સાડા અઢારે થતા નથી, ઓગણીસે થતા નથી. સમાજ આગળ વધી ચૂક્યો છે, કાયદો પાછળ રહી ગયો છે. તો હું મુખ્યમંત્રીશ્રીને એક રજૂઆત કરવા આવ્યો છું કે પહેલા કાયદો પાછળ રહી ગયો છે, સમાજ આગળ નીકળી ચૂક્યો છે, તો કાયદામાં સુધારો કરી દીકરીના લગ્નની ઉંમર એકવીસ વર્ષ કરવામાં આવે તો દીકરીનું ભણતર પૂરું થઈ શકે, સારી રીતે રહી શકે. અને બીજું કે અત્યારે જે લોકો ભાગી જાય છે અથવા ભગાડી જાય છે એને એક માફિયા નેટવર્ક દ્વારા મદદ કરવામાં આવે છે. લગ્ન કરાવવા માટેના એજન્ટો છે અને માફિયા નેટવર્ક છે. એ છોકરા છોકરીઓને પ્રોટેક્શન આપવું, એના લગ્ન કરાવી દેવા, પૈસા લઈને ગમે ત્યાં ખોટા દાખલા, ખોટા સર્ટિફિકેટ, અસલ પુરાવા હોય ના હોય, ગમે તેમ કરીને એના લગ્ન નોંધણી થઈ જાય છે. એક એક તલાટી મંત્રીએ અઢારસો અઢારસો લગ્નોની નોંધણી એક ગામમાં કરી નાખી. જે ગામની જનસંખ્યા જ અઢારસો નથી એ ગામમાં અઢારસો લગ્નોની નોંધણી એ મોટું ષડયંત્ર છે. મારી ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી છે કે જો ભાગી જનાર કે ભગાડી જનાર છોકરીના લગ્નની નોંધણી એનું કાયમી નિવાસસ્થાન એટલે કે એના આધાર કાર્ડમાં જે સરનામું છે એ જ ગામમાં નોંધણી કરવાનો કાયદો લાવવામાં આવે. અત્યારે શું થાય છે કે ભાવનગરથી કોઈ ભાગી જાય એના લગ્નની નોંધણી અમદાવાદમાં થઈ શકે છે. એક વાહન લઈએ, મોટર કાર, તો મોટર કારનું અમદાવાદથી ખરીદેલી ગાડીનું જુનાગઢમાં રજીસ્ટ્રેશન નથી કરાવી શકાતું, તો લગ્નનું રજીસ્ટ્રેશન ત્રણ જિલ્લા પછીના જિલ્લામાં કેમ થઈ શકે છે? એક નિર્જીવ કારનું રજીસ્ટ્રેશન પણ સેમ જિલ્લામાં થઈ શકતું હોય તો લગ્નનું રજીસ્ટ્રેશન અલગ જિલ્લામાં કેમ? જો લગ્નની નોંધણી મહિલાના એટલે કે છોકરીના એટલે કે સ્ત્રીના પોતાના કાયમી નિવાસના સરનામા ઉપર જ કરવામાં આવે તો આ પ્રશ્નનું મોટા પાયે સોલ્યુશન આવે એમ છે. તો આટલી માંગણી લઈ આજે હું મુખ્યમંત્રી સાહેબને મળવા માટે આવ્યો છું. આશા રાખીએ કે ગુજરાતની દીકરીઓ માટે તમામ સમાજની મા બાપની જે ચિંતા છે એ ઓછી થાય એટલા માટે મુખ્યમંત્રી કંઈક સારો નિર્ણય કરશે.
એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે અવારનવાર સ્થાનિક પ્રશ્નોને લઈને મેદાને આવતા હોય છે, ત્યારે ખાસ કરીને હવે વધુ એક સવાલને લઈને તેઓ મેદાને આવ્યા છે. આજે સમગ્ર કૌભાંડ ચાલી રહ્યું છે, સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવતું હોય છે દીકરીઓને ભગાડી જવાનું, જે અત્યાર સુધીના કિસ્સાઓ સામે આવ્યા છે, દરેક વાતને લઈને ગોપાલ ઇટાલિયાએ સીધી રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે અને ખાસ કરીને હવે પાટીદાર નેતા વરુણ પટેલ પણ મેદાને આવ્યા છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે રજૂઆત કરવામાં આવી છે એ રીતે જે તમામ લોકોના સવાલો છે એના ઉપર હવે કોઈ કામગીરી કરવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.